આપણા પુષ્ટિમાર્ગમાં ઠાકોરજી બે પ્રકારથી બિરાજે છે, એક પુષ્ટિ માર્ગથી અને એક મર્યાદા પુષ્ટિથી. મર્યાદા પુષ્ટિ માને કે બોલવાની મર્યાદા નથી રાખતા. બોલો, કોઈનાથી બોલ્યા હમણાં સુધી? આ મર્યાદા રાખી છે. મુંબઈવાળા દીક્ષિતજી મહારાજ, જેને અમે વારંવાર દંડવત કરીએ, એટલા મહાન આચાર્ય હતા. એમના મેં એક વચનામૃત સાંભળ્યા તો આપ એટલી સુંદર આજ્ઞા કરી કે કોઈ વૈષ્ણવને ક્યારેક એવું મનમાં લાગે કે ઠાકુરજી બોલતા તો નથી, એવું મનમાં કોઈને આવે તો એને સમજવાનું કે હજી મારી ભક્તિમાં એટલી શક્તિ નથી કે ઠાકુરજી માન છોડીને બોલે. તમે બધા એક વાત સમજજો, ઠાકુરજી આપણાથી નથી બોલતા ને એ ખાલી માનમાં બિરાજે છે, બાકી આમ તો બધું લઈ રહ્યા છે આપણું ધરેલું શ્રી મહાપ્રભુજીની કાનીથી. મિશ્રી ધરો તો એ પણ આરોગે છે, ઝારી ભરો તો એ પણ આરોગે છે, ફલ ધરો ને મહાપ્રભુજી ગુસાઈજીની કાની આપો તો એ પણ આરોગે છે. પુષ્ટિ માર્ગમાં પ્રભુ કંઈ મહાપ્રભુજીની કાની ધરો ન આરોગે એવું તો ક્વચિત કોઈ એકાદ પ્રસંગ મળશે, બાકી અરોગે જ પ્રભુ, ના અરોગે એવું હોય જ. મર્યાદા ક્યાં રાખી છે? બોલતા નથી. કારણ કે જો બોલવાનું ચાલુ કરે ને હેરાન કરી દઈએ વૈષ્ણવ. બોલો ઠાકોરજી. અને હેરાન શું કરે ખબર છે? રોજ પ્રોબ્લેમનો પોથો ખોલીને બેસી જાય, મહારાજ આનું કાંઈક કરો, આપ બોલો છો, અમારા છો. ભગવાન કે આ બોલવાની મર્યાદા રાખવી જ નથી, આ એમને હાલે છે એ બરાબર છે, કરો કે નહીં બોલો. એમને નથી બોલતા તોય આપણે પ્રોબ્લેમ કહેવામાં પાછી પાની નથી કરતા, તો બોલે તો શું હાલત કરો બોલો. તહાં કહતે જો તો હું સગરે સબ સ્થલ મેં પુષ્ટિ પુરુષોત્તમ કે ભાવ સો સગરી સેવા વસ્ત્ર આભૂષણ કો અંગીકાર કરત હૈ. એક વાત પાકી માનજો કે બે પ્રકારથી બિરાજ છે, પુષ્ટિ મર્યાદા અને પુષ્ટિ પ્રકાર. એમાં મર્યાદાનો મતલબ શું? મર્યાદા એટલે મર્યાદા માર્ગ નહીં, પણ બોલવાની મર્યાદા આપણે એક રેખા રાખી છે. ઠેઠ શ્રી હરિરાય મહાપ્રભુ થયા ત્યાં સુધી શ્રીનાથજી બોલતા. બોલો, શ્રી હરિરાયજીએ શ્રીનાથજીના મુખ ઉપર હસ્ત મૂકીને વિનંતી કરી કે મહારાજ અબ યે સમય નહીં હે બોલવે કો, ક્યોંકિ ભક્ત એસે નહીં હે. ત્યારથી શ્રીનાથજીએ વાતચીત કરવાની બંધ કરી, નકર શ્રીનાથજી સાક્ષાત બધા સાથે બોલતા, મુખિયા આદિ બધાને આજ્ઞા કરતા. બોલો, બધું સ્વીકાર કરે છે, નથી સ્વીકાર કરતા એમ નહીં માનતા. और દર્શન દેવે में મર્યાદા રીતિ સો બિરાજત હૈ સો બોલત નાહી. બધાને દર્શન દઈએ. બધા એટલે પુષ્ટિ માર્ગના ઉત્તમ, મધ્યમ અને તૃતીય કક્ષાના. પાપી હોય ને પણ જો પુષ્ટિ માર્ગમાં હોય ને એનાથી ભૂલ થઈ ગયો તો એને પણ કૃપા કરીને દર્શન આપે. આ વૈશિષ્ટ્ય છે. આ હું નથી કહેતો, શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે, પાપાસક્તસ્ય દીનસ્ય કૃષ્ણ એવ ગતિર્મમ. આ સ્થિતિમાં પહોંચેલો હોય એને પણ દર્શન તો દે છે, એ મર્યાદા તો આપે રાખી છે. સો ભગવત સ્વરૂપ મેં દોય પ્રકાર કો સ્વરૂપ હે. ધ્યાનથી સાંભળજો, આનંદ આવશે. એક ભક્તોદ્ધારક और એક પુષ્ટિ મર્યાદા પુષ્ટિ રીતિ સો સબકો દર્શન દે સો સર્વોદ્ધારક. ઘણા લોકો વિરોધ કરે ને કે હવેલી નહીં ને દર્શન ન કરાવો બધાને. હવે આ હરિરાય મહાપ્રભુ 400 વર્ષ પહેલા, 300 વર્ષ પહેલા બધું લખીને પધાર્યા છે ને આજના સામાન્ય લોકો ઊભા થઈને એમ કહે કે ન કરાવો દર્શન. અરે સર્વોદ્ધારક બિરાજે છે, દર્શન દેશે, તમને શું પેટમાં દુખે છે ભાઈ? તમને ક્યાં નડે છે? ને આ સર્વોદ્ધારક ત્યારે હતા તો લખાણું ને કે હમણાં જ થયા, કાલે થોડી બિરાઈ જશે હવેલીમાં. શ્રીનાથજી જ્યારે પહેલી વાર જતીપુરામાં મંદિરમાં બિરાજ્યા ત્યારથી જ મંદિર પ્રકાર પુષ્ટિ માર્ગમાં વિધિવત સ્વીકૃત થઈ ગયો. કોઈ પ્રશ્ન જ નથી કે નથી. સો ભક્તોદ્ધારક સ્વરૂપ કે વિષય સબકો દર્શન નહીં. જો જહાં તાઈ વૈષ્ણવ કો પ્રેમ ન હોય તહાં તાઈ મર્યાદા પુષ્ટિ રીતિ સો દર્શન ઓર સેવા કો સ્વીકાર કરત હૈ. આવ્યું ને ધ્યાનમાં વૈષ્ણવ? ભક્તોદ્ધારક ક્યાં ખેલતા હતા? ગોવિંદ સ્વામી સાથે. સર્વોદ્ધારક ક્યાં બિરાજતા હતા? મંદિરમાં. રાજભોગ કોણ આરોગ્યા? સર્વોદ્ધારક. ગોવિંદ સ્વામી સાથે કોણ ખેલતા હતા? ભક્તોદ્ધારક. અમારા ઘરે કોણ બિરાજે? ભક્તોદ્ધારક અને સર્વોદ્ધારક. તમારા ઘરે કોણ બિરાજે? ભક્તોદ્ધારક. આવ્યું ધ્યાનમાં? આખી સિસ્ટમ છે આ. કોઈ એમને એમ અસૈદ્ધાંતિક પ્રકાર નથી આ હવેલીનો, સૈદ્ધાંતિક પ્રકાર છે. અને આપણા આચાર્યો આ બધું લખી ગયા છે. આ કોઈ નવા વ્યક્તિએ પ્રોડક્ટ કરેલું નથી કે લખેલું નથી.
ભક્તોદ્ધારક સ્વરૂપ સર્વોદ્ધારક મર્યાદા પુષ્ટિ રૂપ સો સિંહાસન પે બિરાજ કે સબકો દર્શન દેત હૈ. સો સ્વરૂપ में તે બહાર પ્રગટ હોય, સો જહાં તરુણ વૃદ્ધ ગાય આદિ જૈસી કાર્ય કરનો હોય તા પ્રકાર કો રૂપ કરી ઓ ભક્ત સો બોલે અનુભવ કરાવે. એ જ સર્વોદ્ધારકમાંથી ભક્તોદ્ધારક જ્યાં જેવો ભક્ત હોય, અમે પેલા જ ન કહ્યું, યદ યદ ધ્યાત ઉરગાય વિભાવયંતી તત્ તદ વપુઃ પ્રણયસે સદનુગ્રહાય. ઠાકુરજી એવા બની જાય. રામદાસજી સારસ્વત બ્રાહ્મણ ઉપર કરજ હતો, દુકાન ઉપરથી કઈ કરિયાણું લઈ ન શકે. જ્યારે દુકાન ઉપરથી નીકળે તો કરિયાણા વાળો ઉતરીને આવે કે ચુકાવો અમારો કરિયાણા. ત્યાંથી લેવાનું બંધ કર્યું, કરિયાણું લેવાનું બંધ કર્યું તો ઝઘડો કર્યો કે તમે ચુકાવો ફટાફટ, આમ નહીં ચાલે, ને ન ચુકાવો તો અમારી દુકાનથી લ્યો. ઠાકુરજીને બહુ દુઃખ થયું એટલે ઠાકુરજી રામદાસનો રૂપ ધરી ઓલા કરિયાણાવાળા પાસે જઈ રામદાસના હસ્તાક્ષર કરી 100 રૂપિયા આપીને ઉપરથી 10 રૂપિયા ઓર વધારાના દીધા. બોલો, થોડા દિવસ પછી રામદાસજી નીકળે તો ઓલા દુકાનવાળાથી આંખ ન મેળવે કે આ પાછો માંગશે તો ઓલો દુકાનવાળો પાછળ પાછળ દોડ્યો કે અરે તુમ હમારી દુકાન તે ક્યો નાહી લે, ચુકા દો તો હે ગયો और ऊपर ते 10 रुपया और धर गए तुम, 100 रुपया, 100 रुपया और धर गए तुम, સો વો તો લે જાઓ. કરીને ત્યાં બોલાવ્યા અને પછી આવીને જોયું તો કરે આ તો ઠાકુરજી લખી ગયા છે, હું તો આવ્યો જ નથી. વિચાર કરો કે પોતાના ભક્તનું કાર્ય કરવા માટે પોતાના જ ભક્તનું રૂપ ધરીને પધારેલા. બોલો, આ સ્વરૂપ છે, આ કૃપાળુ છે આપણા ઠાકુરજી. તથા મર્યાદા પુષ્ટિ સ્વરૂપ હે, ઉન્હીં કે મુખ સો બોલે અનુભવ જતાવે. સો યહાં ભક્તોદ્ધારક સ્વરૂપ કો અનુભવ ગોવિંદ સ્વામી કો હે. और श्री गुसाई जी ने जो राजभोग धर्यो सो श्री आचार्य जी की मर्यादा अनुसार श्रीनाथ जी ने સર્વોદ્ધારક રૂપ શું અરોગ્યો. હવે તમે બરાબર સમજી ગયા હશો કે હવેલીમાં બિરાજતા ઠાકુરજી સંપૂર્ણપણે પુષ્ટિ પ્રભુ છે અને સર્વોદ્ધારક રૂપે. હવે જોજો, સમજજો, સર્વ શબ્દ છે ને એમાં ઘણા એમ માને કે પછી બધા હાલે, એમાં ભૂલે ચૂકે કોઈ દર્શન કરી જાય તો વાત અલગ છે, બાકી મૂળમાં પુષ્ટિ પ્રભુના દર્શન સામાન્યમાં પુષ્ટિમાર્ગી વૈષ્ણવ જ કરતા હોય છે. તો અહીંયા સર્વ શબ્દ છે એ પુષ્ટિ માર્ગના ઉત્તમ, મધ્યમ અને ત્રણ પ્રકારના અધિકારીઓ પરક છે.
જો તમને એક બતાવું, એક દાખલો સમજવા માટે બહુ સરસ છે. એકવાર એક વ્યક્તિને ત્યાં બ્રાહ્મણ ભોજન હતા અને 10 બ્રાહ્મણને ભોજન માટે બોલાવી રાખ્યા હતા. પિતાએ પોતાના દીકરાને કહ્યું, સર્વે બ્રાહ્મણાહ ભોજિતવ્યાહ. ઓલા કહ્યું હા, કાંઈ વાંધો નહીં. ઘરથી બહાર ગયો, ગામમાંથી બધા બ્રાહ્મણને બોલાવી આવ્યો. એટલે પિતાએ કહ્યું આ તે શું કર્યું? તો કે આપ બોલ્યા ને સર્વે બ્રાહ્મણા ભોજિતવ્યાહ. ત્યારે પિતાએ કહ્યું અરે આમંત્રિતાહ એવ સર્વાહ, નતું ગ્રામ નિવાસી ન, હું તો ગામમાં જઈને બધાને ઉપાડી આવ્યો હતો. અરે અહીંયા જેને આમંત્રણ મળ્યું છે ને એ જ. એમ જ જ્યારે સર્વોદ્ધારક શબ્દ આપણે બોલીએ તો સર્વોદ્ધારકના નો મતલબ થાય કે પુષ્ટિમાં નામ પમાવેલા અથવા બ્રહ્મ સંબંધ લીધેલા જે ભક્તો છે એ બધાના શ્રી ગોવર્ધનનાથજી મંદિરમાં બિરાજીને ઉદ્ધાર કરે છે. એટલે અહીંયા સર્વ શબ્દ વૈષ્ણવ પરક સમજવો, pushtimarg. તો હું ગોવિંદ સ્વામી જૈસે ભક્ત કે વિશેષ અનુભવ સો શ્રી ગોસાઈજીને ફેરી રાજભોગ ધર્યો એસે જાનનો. હવે પ્રશ્ન આવ્યો તો ગોસાઈજીએ રાજભોગ કેમ પાછો ધરાવ્યો? ભાઈ ગોવિંદ સ્વામી જેવા વૈષ્ણવ આવીને વિનંતી કરી કે શ્રીનાથજી તો મારી સાથે ખેલતા હતા, તો અહીં કોણ અરોગ્યું? એટલે ગોસાઈજી આજ્ઞા કરી તો પાછો ધરો. આ રીતે શ્રીનાથજી આવી કૃપા ગોવિંદ સ્વામી ઉપર કરતા કે એમના મનોરથરૂપ રાજભોગ બીજી વાર અરોગ્યા. બોલો, તમે આશ્ચર્ય કરશો કે આપણી સેવા રીતિમાં દશેરાના દિવસે ઢાલ, બરછી અને તલવાર આ શ્રી ઠાકુરજીની પાસે આવે. અને એ કોના ભાવથી? રામના ભાવથી કે ભાઈ રામને હવે લડવા જવું છે તો આ બધા અસ્ત્ર શસ્ત્ર આપ. એટલે એટલા કૃપાળુ કે નંદદાસજીની વિનંતીને માન આપી પાછે શ્રી ગોવર્ધનનાથજીને શ્રી રામચંદ્રજી કો રૂપ ધરી કે તુલસીદાસજી કો દર્શન દિયે. તો બ્રહ્મ બે છે, ભગવાન રામ અને કૃષ્ણ, પણ એક મર્યાદામાં બંધાયેલા, એક મર્યાદાથી ઉપર, ભક્તના ભાવમાં બંધાયેલા એ શ્રી ઠાકોરજી છે. આપે તરત એ રૂપ ધારણ કર્યું. અમે આ પ્રસંગ એકવાર મુંબઈમાં કહ્યું, એક વૈષ્ણવ આવ્યા કે જે અમારે પુષ્ટ કરાવવા છે, જરૂર પધરાવો. એટલે લાવીને ભગવાન રામ અને સીતાજી. તો મેં કહ્યું કેમ? તો કે આપે પ્રવચનમાં કહ્યું અસ્મત પ્રભુ સમો મતઃ, કૃષ્ણની સમાન જ રામ છે, તો એ પુષ્ટાવી દ્યો. મેં કહું એ વાત તમારી સાચી, પણ મહાપ્રભુજી આજ્ઞા કરી છે ભજનીયો વ્રજાધિપ નતુ અયોધ્યાધિપ.
હું તમને પુષ્ટ કેમ કરી દઉં બોલો? મહાપ્રભુજીની આજ્ઞા એમ નથી કે ભજનીયો અયોધ્યાધીપ, મહાપ્રભુજીની આજ્ઞા છે ભજનીયો વ્રજાધીપ. એટલે ભગવાન રામનું શ્રીમદ ભાગવત આદિમાં જે નામાત્મક વર્ણન છે એ શ્રવણ કરવાનો આપણને બધાને અધિકાર છે. સેવા તો વ્રજાધીપ કૃષ્ણની જ પુષ્ટિ માર્ગમાં થાય છે. આજે તો થોડુંક આમ 12 વાગ્યા સુધી ખેંચી લઈને આ રીતે તુલસીદાસજીને દર્શન દઈ શ્રી ગોવર્ધનનાથજીએ રાજી કરી દીધા. હવે બીજી વાર્તા, નંદદાસજીને પ્રણામ કરી. શ્રી ગોસાઈજીના સેવક છીત સ્વામી મથુરાના ચોબા હતા, એમના પણ કીર્તન આપણે અષ્ટછાપમાં ગાઈએ છીએ. સુબલ સખા, ધ્યાન દો તમે, સુબલ સખા અને પદ્મા સખી એમનું પ્રાગટ્ય. અને ગોસાઈજીની પરીક્ષા લેવા આવ્યા એટલે ખોટો નારિયેલ અને ખોટો રૂપિયો એ શ્રી ગોસાઈજીના ચરણમાં ધર્યો. શ્રી ગોસાઈજીએ કૃપા કરીને ખવાસને બોલાવ્યો અને આજ્ઞા કરી કે આમાં આ નારિયેલ તોડો. ખોટો નારિયેલ હતો એ પણ લીલો નારિયેલ થઈ ગયો ગોસાઈજીની. છીત સ્વામી સાથેના, એમનું નામ હતું છીતુ ચોબે, એની સાથેના હતા ને એ બધા ભાગી ગયા કે આ ભા કાંઈક ને કાંઈક આમાં ગડબડ છે ને કર, સૂકો નારિયેલ લીલો થાય ને. છીત સ્વામીજીને હૃદયમાં એ વસ્તુ લાગી ગઈ. શ્રી ગોવર્ધન ગોસાઈજીને શરણે આવ્યા અને બ્રહ્મ સંબંધ ગ્રહણ કર્યો. અહીં છીત સ્વામીજીના વાર્તાજીને પ્રણામ કરીએ. अब श्री गोसाई जी के सेवक गोविंद स्वामी सनौढ़िया ब्राह्मण महावन में रहते, अष्टछाप में जिनके पद गायत हैं तिनकी वार्ता को भाव कहते। ગોવિંદ સ્વામી એટલે તમે સમજી લ્યો ને કે પાકા મિત્ર શ્રીનાથજી, પાકા મિત્ર. કેમ કે આપ કોણ હતા ખબર છે? શ્રીદામા સખાનું સ્વરૂપ હતા. અને શ્રીદામા સખાને શું અધિકાર હતો ખબર છે? ઠાકુરજીને શ્રીદામા સખા અહીંયા લેતા અહીંયા, અને શ્રીદામા સખા ઠાકુરજી ઉપર પાછા અહીંયા ચડતા. બોલો, એટલે રાધિકાજીને બધા બહુ નારાજ થયા કે અરે ઠાકુરજી તારા માથે બેઠે ત્યાં સુધી બરાબર, તું ઠાકુરજી માથે. ત્યારે પ્રભુએ કહ્યું કે નારાજ ન થાઓ, આને તમે માલાનો સ્વરૂપ માનો. કેમ આ જો ગલા ઉપર બેઠી છે ને, જો જેમ કે ફૂલ અહીંયા માથે મૂકો તો આપણે નીચે થઈ ગયા અને ફૂલ ઉપર થઈ ગયા, પણ ફૂલ છે, એને અધિકાર છે માથા ઉપર બેસવાનો. એમ ભગવાને રસ્તો કાઢ્યો કે જ્યારે આપ શ્રીદામાના અહીંયા બિરાજે તો ચિંતા નહીં, ચલો ઈશ્વર છે, ઈશ્વર જીવ ઉપર આરૂઢ થાય. આપણે નથી બોલતા, ઘણા વૈષ્ણવો, અનેક વૈષ્ણવો ઠાકુરજી પધરાવે ત્યારે બોલે અમારી માથે સ્વરૂપ બિરાજે છે, અમારી પાસે ન બોલાય. બોલો, કોઈ એમ બોલો છો પાસે? આપણે શું બોલીએ? અમારી માથે બિરાજે છે. કારણ કે જીવની માથે ઠાકોરજી બિરાજે, આપણી પાસે થોડી રહીએ. પાસે તો નંદરાયજી યશોદાજી પાસે રહીએ, આપણી પાસે તો શ્રીદામા સખાને આ અધિકાર હતો. શ્રીમદ ભાગવત બતાવે છે માલાકારસ્ય જગમતુઃ, છે ને શાસ્ત્રીજી? શ્રીદામાનમ પરાજિતઃ. જ્યારે ભગવાન અને શ્રીદામા સખા વચ્ચે હોડ ચાલતી કે ભાઈ કોણ જીતે દોડવામાં, હવે એમાં જે હારે ને એને આ અધિકાર હોય કે પછી એકને બીજાને માથે બેસાડી લઈ જવો પડે. બોલો શું કરવું? એમાં ઠાકુરજી જ્યારે શ્રીદામાને હરાવી દે ત્યારે તો ચિંતા નથી કે ઠાકુરજીને અહીંયા બિરાજ આવે, પણ જે દી શ્રીદામા જીતી જાય ત્યારે પ્રોબ્લેમ ઊભી થાય કે હવે ઠાકુરજી તમે માથે બેસાડો મને, અહીંયા સમસ્યા ઊભી. તો હવે વિચાર કર્યો કે આમાં ભાવ શું કરવો? તો માલાકારસ્ય જગમતુહુ, માલાનો ભાવ. ભાઈ આ શ્રીદામા માથે ચડ્યો છે ને અહીંયા માથે બેઠો છે એવી રીતે નહીં માનવાનું, ઠાકુરજીએ માલા ધરેલી છે એમ માની લ્યો, એટલે કાંઈ દોષ અપરાધ કાંઈ લાગે. શું આનંદ છે વ્રજલીલાનો. જો અમે તો સ્પષ્ટ કહીએ, અમે તમને આમ રાજી થાઓ અને ઊભા થઈ થઈ નાચો ને આવું બધું નહીં બોલીએ. અમે તો આ તત્વની વાત કરશું ને એમાં જ અમે મસ્ત રહીએ. આ બધું ચિંતન કરતા રહીએ આખો દિવસ. ગાડીમાં બેઠા હોઈએ, ક્યાંય જતા હોય તો આ ચિંતન ચાલુ હોય. ને અમારા ગુરુદેવ શ્રી વિઠ્ઠલનાથજી મહારાજ શ્રી અમને આ જ ઉપદેશ આપ્યો કે આ ચિંતન ચાલુ રાખો, જીવનમાં કોઈ દી કાંઈ સમસ્યા નહીં, પ્રસન્ન રહ્યો, આનંદ મારી. આ પોતે પણ એ જ કરતા અને એમણે આજ્ઞા પણ અમને આ જ કરી છે. તો ગોવિંદ સ્વામી શ્રીદામા સખાનો પ્રાગટ્ય છે. પ્રથમ આત્રી ગામ में रहते, वहां स्वामी कहवाते, સેવક કરતે, બાદ में આત્રી સો વ્રજધામ में મહાવન में આકે રહે. પેલા આત્રી ગામમાં રહેતા, પછી મહાવનમાં આવ્યા, વ્રજધામ સેવ્યો. કવિશ્વર હતે સો સ્વયં પદ બનાતે. ખૂબ સારા ઉત્તમ કવિ હતા. કવિમાં બે પ્રકારના કવિ હોય, એક સામાન્ય કવિ અને બીજો આશુ કવિ. આશુ કવિ એટલે કોઈ વ્યક્તિ ત્યાંથી ચાલીને આવતો હોય ને, એ ખાલી ગાળો પૂરો કરે ને ત્યાં તો કવિતા બની ગઈ હોય એની ઉપર. બોલો, હમણાં સુધીના કાલમાં પણ આશુ કવિ હતા, પણ હવે બહુ જોવા મળતા નથી.
આશુ કવિ એને કહેવાય, ફટાફટ કવિતા બનાવે, મોઢું જોયું ને ઇન્સ્ટન્ટ હાજર કવિતા એમ. ગોવિંદ સ્વામી આશુ કવિ હતા. જેવા શ્રીનાથજીના દર્શન કરે ને ફટાફટ પદ બનાવે, પદ સિદ્ધ. આપણા પણ ઇતિહાસમાં પ્રાચીન કવિઓ ઘણા તગડા તગડા કવિઓ થયા છે. વ્રજના કવિઓ એટલા સુંદર સુંદર રચનાઓ કરી છે. ગોવિંદ સ્વામીના પદ જ્યારે ગોવિંદ સ્વામી બનાવતા એ પદ જઈને જો કોઈ ગુસાઈજી સન્મુખ ગાતો તો ગુસાઈજી શું કરતા ખબર છે? પ્રસન્ન થઈને એને લાડુ દેતા. ગોવિંદ સ્વામીના પદ એટલા ગુસાઈજીને ગમતા. હજી વૈષ્ણવ નતા થયા ત્યારની વાત છે. જો ભી ગોવિંદ સ્વામી કે પદ શ્રી ગુસાઈજી કે આગે ગાતે તો શ્રી ગુસાઈજી અતિ પ્રસન્ન હોય કે ઉનકુ પ્રસાદ દિવાતે. एक समय श्री गुसाई जी के सेवक संग गोविंद स्वामी को मिलाप भयो, सो एकांत में बैठे चर्चा भई। तब गोविंद स्वामी ने पूछो जो श्री ठाकुर जी की लीला कैसे जानी पड़े। तब वैष्णव ने कही कि आज के समय तो श्री ठाकुर जी श्री गुसाई जी के बस हैं, जो गुसाई जी कृपा करे तो श्री ठाकुर जी की लीला जानी जाए। અહીંથી હવે શ્રી ગુસાઈજી અને ગોવિંદ સ્વામીનું મિલન થયું. તરત ગોવિંદ સ્વામી એ વૈષ્ણવ સાથે શ્રી ગુસાઈજી સન્મુખ આવ્યા, બ્રહ્મ સંબંધ ગ્રહણ કર્યો. પ્રથમ જ્યારે એકવાર આવ્યા ને તો ગુસાઈજી સંધ્યા કરી રહ્યા હતા. તો ગોવિંદ સ્વામીને કેવો ભાવ જાગ્યો ખબર છે? કે આ તો કોઈ કર્મ કરવા વાળા બ્રાહ્મણ છે, આ આવો એમને મનમાં વિચાર આવ્યો. ગુસાઈજી સમજી ગયા. આપ સેવામાં પધાર્યા અને શ્રી ઠાકુરજીને વેણુજી ધરાવીને આરતી કરી, એ બધા દર્શન કર્યા. ત્યારે ગોવિંદ સ્વામી બારે આવીને પૂછ્યું કે મહારાજ ये दो दो लीला क्यों दिखावत हो? एक तरफ कर्म करत हो और दूसरी तरफ प्रभु को सेवत हो, તો સાચો કહા હે? માને કે બે બે વસ્તુ શું કામ કરો છો? ત્યારે શ્રી ગુસાઈજી એટલો સુંદર જવાબ આપ્યો કે અમારી સેવા છે ને એ બગીચા જેવી છે. એ બગીચામાં એટલા સારા સારા ફૂલ ફલ બધા છે, અને જે આ સંધ્યા અને કર્મમાર્ગ કરીએ છીએ ને એ આ બગીચાની વાડ છે. કેમ કે સારો બગીચો હોય, જો એમાં વાડ ન બાંધો, વાડ જ કે ને તમારે, વાડ કે વાડ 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 બાંધો તો બગીચો આબાદ રહે, એના ફૂલને કોઈ તોડી ન શકે. એટલે જ અમે લોકો પણ શ્રી ગુસાઈજી અને શ્રી મહાપ્રભુજીની કૃપાથી સંધ્યા, જપપાઠ આદિનો પ્રકાર જે કરીએ એ મૂળમાં સેવાનો રસમય સ્વરૂપ અનધિકારી લોકોની દ્રષ્ટિમાં ન આવે તેના માટે જ કરવામાં આવે છે મુખ્યત્વે. પછી શરણે આવે છે. હવે આપણે શ્રી ગોવિંદ સ્વામીજીનો પાંચમો વાર્તા પ્રસંગ હવે શ્રવણ કરો. થોડીક શાંતિથી બેસજો, હવે આજ તો છેલ્લો દિવસ છે. और एक દિવસ શ્રીનાથજી और ગોવિંદદાસ દો અપ્સરા કુંડ કે ઉપર સાથ ही ખેલત હતે. શ્રીનાથજીની મિત્રતા કેવી ગોવિંદ સ્વામી સાથે! અપ્સરા કુંડ ઉપર ગોવિંદ સ્વામીને લઈને પધારે, પછી એની સાથે ખેલે. સો તહાં તે ગોવિંદદાસ તો શ્રી ગિરિરાજ પર્વત પર આએ. તબ વહાં દેખે તો રાજભોગ આરતી હોઈ ચૂકી. શ્રીનાથજી ગોવિંદ સ્વામી સાથે ખેલે છે અને અહીંયા ભોગ પણ આવ્યા અને આરતી પણ થઈ ગઈ. તબ ગોવિંદદાસને કહી, જો યહાં રાજભોગ કોણને અરોગ્યો? શ્રીનાથજી તો અભી આવત હૈ, એસે આકે કહ્યો. અરે શ્રીનાથજી તો મારી સાથે ખેલતા તો અહીંયા રાજભોગ કોણ અરોગ્યા ભાઈ? તબ શ્રી ગુસાઈજીને ફેરી સામગ્રી કરાઈ ઓર ફેર રાજભોગ ધર્યો, ફેર આરતી ભઈ, પાછે અનુસર ભયો. હવે પ્રશ્ન ઊભો થયો કે તો ભાઈ રાજભોગ કોને આવ્યા અને જે પેલા આખો રાજભોગ આવ્યા ને આ થયું શું બધું? હવે ધ્યાનથી સાંભળજો બધા વૈષ્ણવો. ભાવપ્રકાશમાં Shree harirayji આ પ્રસંગને ખોલી રહ્યા છે. યહાં યહ સંદેહ હોય, જો શ્રીનાથજી તહાં હતે નહીં તો સેવા કોણ કી ભઈ, રાજભોગ કોણ અરોગ્યો? તહાં કહતે हैं जो श्री महाप्रभु जी के पुष्टि मार्ग में श्री ठाकुर जी मर्यादा pushti रीति सो विराजत हैं। સમજો વાત.